Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. યુપીના ગાઝીપુરમાં જાનની બસ લાઈવ વાયરના કોન્ટેક્ટમાં આવતા તેમાં આગ લાગી હતી, જેમાં સળગી જવાને કારણે ઘણા લોકોના મોત થયા હતા. પચીસ લોકો આ અકસ્માતનો ભોગ બન્યા છે. અત્યાર સુધી દસથી વધુ લોકોને મરવાની ખબર છે. બસ જાનની હતી અને લગ્ન પ્રસંગમાંથી જાનૈયા લઈને પાછી આવતી હતી, ત્યારે રસ્તામાં મરદહ નજીક એક લાઈવ વાયર તેના પર પડ્યો હતો, જેના કારણે આગ લાગતા બસ સળગી ઉઠી હતી અને જાનૈયાઓ પણ સળગવા લાગ્યા હતા. આગ લાગતા બસમાં હાહાકાર મચી ગયો હતો. લોકો જીવ બચાવવા બસના દરવાજા તરફ ભાગવા લાગ્યા હતા. ઘણા બારીઓમાંથી પણ કૂદી પડવા લાગ્યા હતા. હાઈ ટેન્શન વાયરને કારણે બસમાં આગ લાગી ત્યારે તેમાં ત્રીસથી વધુ જાનૈયાઓ હતા, જેમાંના ઘણાના મોત થયા હોવાનું જણાવાઈ રહ્યું છે. સીએમ યોગીએ આ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે. અધિકારીઓને રાહત અને બચાવ કામગીરીમાં ઝડપ લાવવા સૂચના આપવામાં આવી છે. ઘાયલોને હોસ્પિટલમાં મોકલવામાં આવી રહ્યા છે. મઉની હોસ્પિટલમાં પણ લોકોને મોકલવામાં આવી રહ્યા છે. હાઈટેન્શન વાયર અને કરંટ લાગવાને કારણે લોકો દૂરથી બસને સળગતી જોઈ રહ્યા હતા. વીજ વિભાગને કરંટ બંધ કરવા અંગે જાણ કરવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.